મહાપુરુષોએ સંતવાણીમાં મોતીની ઉપમા બહુ આપી છે, પણ મેં હમણાં કીધું તેમ સદગુરુ માથે હોય ને તો બાપુ આ મોતીની ખબર પડે. આ ડોકમાં બાંધવાના મોતીની વાત નથી. એક વાણી કહે છે વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કહે છે કે હંસલા હાલો હવે મોતી નહીં મળે. એક વાણી એવું કહે છે રતન સાગરમાં રતન નીપજે મહાસાગરમાં મોતી. એક વાણી એવું કહે છે ગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખના. એક વાણી એવું કહે છે ગુરુ ગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. આ મોતી શું છે એ સદગુરુ મારા પાસે જાણવાની જરૂર છે બાપુ. આ ડોકમાં બાંધવાના મોતીની વાત નથી, અને આ મોતીની સમજણ પડી જાય ને પછી કાંઈ કરવું ન પડે. સવારામ બાપાએ બાપુ 7 સલામ કીધી, એમાં 7 સલામ કીધી ને એમાં ચોથી સલામ કીધી, તમે સાંભળી હોય. ચોથી સલામ ચાર ખાણી એક બીજની જગબંધાણી પરખો અવિનાશી છે, એમાં ચોથી સલામનો મોટો મહિમા. આ ચાર ખાણીની દુનિયા છે, સમજી લેજો. મહાપુરુષોએ પુરવાર કરીને આપ્યું. આ માંડવા અને આ બધું જેટલું દેખાય ને એ બધું આપણે ઊભું કર્યું, ભગવાન નથી કર્યું. જેટલું દેખાય એટલું. બાકી આપણી છે ને ચાર ખાણી, માણા, પશુ, પક્ષી અને કીડી મકોડી. આ ચાર જ ખાણી. એક ઓરથી જન્મે, એક ગર્ભથી જન્મે, એક ઈંડાથી જન્મે અને એક પાણીથી જન્મે. આ ચાર ખાણીની દુનિયા છે. આ ચાર ખાણીની વાત જો સમજાઈ જાય તો ભજન થઈ જાય, રાગડા તાણવાની જરૂર જ ન પડે. મહાપુરુષોએ બાપુ આ દેહની વાત કરી છે. ભાણકે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બે જા, પછી કરવું પડે નહીં કાંઈ. આ બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું જ્યાં છે? તમે જુઓ અત્યારે તમે આ પ્રોગ્રામમાં જઈને પછી આ અત્યારે હમણાં પ્રોગ્રામ પૂરો થાય પછી ઘર ભેગું થવાનું હોય. રાતે હાઈવે માથે બાપુ હાલ્યા જાય છે. બોલો, હું તો આ મારો દીકરો ગાડી હાંકતો ને હું એમ કહું જાળવજો ને, ભજન કરતા ભવય થાય છે, કોઈ આવી ન જાય. બોલ મારી અંબે, બોલ મારી અંબે, આમ નામ કરતા આમ જતા હોય કે જય ગિરનારી, જય ગિરનારી. આપણે એમ તો આમ તો જો ભક્તિ ફાટી નીકળી. મા ને બાપા એ કે એ આશ્રમમાં. હવે આ ઓલો સાંભળે, અહીંયા હાલીને જે હોય તો સાંભળે. અરે કરવાનું છે એ કરો ને મારા બાપ. આ તમારા ગામમાં રામજી મંદિર છે એ મને નથી દેખાતું, તે ઠેઠ ઠેઠ દ્વારકા સુધી જવું પડે છે.
અરે અમે ગોકુળમાં ગયા હતા, ગોકુળમાં તે એક બાપુ બેઠા હતા ને, અમે અહીંયા 4-5 ભાઈબંધ ફરવા ગયા હતા. તે એક બાપુ બેઠા હતા ને તો અહીંયા અમે ગયા. એ કે બેસી જાઓ. અમે બધા બેસી ગયા. એ કે 100 100 રૂપિયા લાવો. અમે શેના? એ કે કાનુડાને હિસકો નાખવાના. હવે મેં કીધું અમારા 100 રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. અમે નાસ્તિક છે તેમાં કાનુડો અહીંયા અમારી હારે છે, અહીંયા આવતો રહ્યો છે, અહીં છે નહીં. તમે બધા સારા માણસ છો ને તો કાનુડો ત્યાં છે. મેં કહું અહીં તો અમે આંટો મારવા આવ્યા, કાનુડો તો અમારી ભેગો છે. આવીને આવી દુકાનો બાપુ છે બધી. તમે જાઓ હરોફરો દુનિયા જોવા જેવી છે, એવું હું નથી કહેતો કે ન જાવું. દુનિયા છે ને એ એક નિશાળ છે. કેવા માણસો છે, કેવો ધંધો છે, કેવો પહેરવા છે, કેવી ભાષા છે, કેવો ખોરાક છે, દુનિયા જો, પણ મળે કાંઈ નહીં. લખવું હોય તો લખી લેજો. મળે તમારા મારા મા બાપના આશીર્વાદથી જ મળે, બાકી કાંઈ મળે નહીં. કોઈને પાવર હોય તો ખોટી વાત છે. એક જગ્યાએ ગયા ને તો એક બાપુ હતા, એ કે 20 રૂપિયા આપો. મેં શેના? એ કે ટોકરો વગાડવાના. મેં કહ્યું રામજી મંદિરમાં અમારા ગામમાં 4 ટીંગાય છે, ધરાઈશું ત્યાં હું નહીં વગાડવી, તમને હું કામ 20 દેવા જોવે? તમને કહું બહાર તમે ગયા હોય તો તમને ખબર હોય, પૈસા ગણવાના દાડિયા રાખે છે, પૈસા ગણવાના, ને એ આપણે જઈને અહીંયા ઢગલા કરીએ છીએ. બધા જે આવ્યા છો બધાને ખબર છે. શું કામ ઘરે નથી દેખાતું? ઘણા નથી કહેતા ગંગાજીમાં નાહી લઈ રહ્યા એટલે કે પાપ બળી જતા. ગંગાના કાંઠે રહેતા છે, રોજ નહીં ધૂપકા દેતા હો, એમ ગંગાજી પાપ તમારું ધોઈ નાખે. અરે શું ભલા માણા હાલી નીકળ્યા. માણા તમે જોવો તો આમ આમ હાલી જ નીકળ્યા છે. આમ હાલો આમ જવું છે, હાલો આમ જવું. હું તો આટલા વખત હાલીને ગયો, રણુજા એટલા વખત હાલીને ગયો, દ્વારકા એટલા વખત હાલીને ગયો, પણ મેં કીધું કાંઈ ભાડ્યું દેખાણું? કાનુડો ભેગો ભેગો થયો, રામાપીર ભેગા થયા. તો આ ઘરે ધંધો કરો ને રોયા રિયા લોહી પીવો દુનિયાનું. અને અહીંયા ઠેઠ સુધી શું બધા મફત કેમ્પ નાખ્યા છે. અરે મારા બાપ સફરજન ખાતા જાઓ, એ મારા બાપ જમતા જાઓ. પછી અહીંયા બે કે લો તમારા પગ દબાઈ દે, બાપુ ન જાય, બધું મફત ઠેઠ સુધી. હમણાં અહીંથી ભાતા હારે લઈને જવાના હોય તો ખબર પડે. મંદિરમાં તમે જોવો ને તો અહીંથી ઓલો ગેટ રહ્યો ને અહીંયા સુધી અણકટ પૂર્યા હોય આમ. પણ એમાં જેથી ભગવાન એક જલેબીનું ઘૂંસડું ઉપાડે અને પછી જો કોઈ અણકોટ પૂરે તો મને કહેજો. ઓલા ખાવું ખાવું કરે અહીંયા કંઈ દેખાતું નથી, ના નથી ખાતો અહીંયા ઢગલા કરે. બોલો ભલે અણકોટ પૂરે, હું ખોટો છે એવી મારી વાત નથી, પણ જેને જરૂર છે અહીંયા બાપુ તમારી આંતરડી કેમ બળતી નથી કે આને આપણે કંઈક દઈએ એમ. મારો કહેવાનો મતલબ એ છે. બાકી ઈશ્વર છે ને દયાળુ છે. એક તમે હાથે માટે એમનો તહેવાર હોય અને તમે જો ઝૂંપડામાં રહેતા હોય, કપડા વગરના છોકરા બહાર ધૂળમાં રમતા હોય, એની મા માલિકો હોય, હાથમ આઠમનો તહેવાર હોય ને તમે અહીંયા જઈને પૂછજો કોક દી, એ લુગડા વગરના છોકરાની માં હોય ને એને પૂછજો કે તમે ઢેબરા કેમ નથી બનાવ્યા? એટલે એ માં એમ કહે કે અમારા પાસે થોડાક પૈસા હતા ને, એ લોટ ને ગોળ લઈ આવ્યા, તેલના પૈસા નહોતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા. અને જો મારો નાથ કદાચ અપાવે ને 500 કિલો તેલ તમે અહીંયા આપી આવો ને, અને એનામાંથી ઢેબરા બને અને એમાંથી લુગડા વગરના છોકરા જે ઢેબરા ખાય એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને એ ડોક્ટર એમ કે આ નહીં બચે તોય બચાવવો પડે બાપુ, કરવાની જરૂર તો આ છે. એ તો તમે કાજુ બદામની ઓગટ કરો છો, બાકી એને પાર્લેની ખબર નથી. એને એક પાર્લેનું પડીકું આપો ને તોય બાપુ એની આંતરડી દુઆ દઈ દે કે મારે બેટા શું છે, એને ખબર જ નથી રામ પાર્લે. એ તો તમે નું આ કાજુ બદામની ઓગટું કરી છે તોય એમ કે નથી ખાવું. આપણા છોકરા કાજુ બદામ લાવ્યો હોય ને તો આપણે કે લે બેટા તારા આટલું ભાગ લે, નથી ખાવું એમ. એટલે આ ખા એ આ ટાણું છે, અમને કાંઈ નથી મળ્યું. સમય જીવવા જેવો આવ્યો ભલા મને તો એમ થાય ખરું કાલ મરી જઈશું. જેટલું જીવાય એટલું આનંદ કરો, મોજ કરો. કાંઈ છે નહીં, વજન કોઈની માથે છે જ નહીં, લઈને ફરે બધા. દિલ્હીનો સિકંદરામ બજારમાં 500 ઘોડાનો રસાલો લઈને નીકળ્યો ને તેથી એક ફૂટપાથ ઉપર ફકીર હૂતો હતો. એક પાણાનું ઓશીકું કરી અને ધોતડી પહેરી છે, પગ ઉપર પગ ચડાવી, બીડી ટેકાવી અને ફકીર હૂતેલો. સિકંદર આમ ઘોડાનો રસાલો લઈને નીકળ્યો. એની નજર બાપુ આમ ફકીર ઉપર ગઈ ને રસાલો ઉભો રખાય, ઉભો રાખો, મારે ફકીર પાસે જવું છે. ફકીર પાસે જઈને બાપુ સિકંદર કે છે, એ ફકીર માગ, તને મોજ આવી માગ. ફકીરે આમ આંખ ઉગાડીને કે મારે કાંઈ જોતું નથી, જ્યાં જતા હોય ત્યાં જાઓ. સિકંદરને વાઈટ હોય તો લોહી નો નીકળે, તારી ભલી થાય. આને કે પહેરવા કપડાં નથી, આ દિલ્હીનું રાજ માગે ને તો રાજ આપી દઉં. ને બાયડો કહે છે કે મારે કાંઈ જોતું નથી. એ કે હું સિકંદર છું, કંઈક માગ. એ કે મેં જ્યાં તમને પૂછ્યું તેમ કોણ છો? એ તમે જ્યાં જાતા હોય જાઓ ને, હું ટેસ્ટથી બીડી પીવું, મને પીવાય દો ને, લોહી પીધા વગર. સિકંદરને એમ થયું અરે તારી મોજ, તારી મસ્તી, વાહ તારી બાપુ મોજ. સિકંદરને એમ થયું ખરું મારું બધું કમાલ કહેવાય એમ. અને ભાઈ એ કે પણ કાંઈક તો માગ. એ કે પણ હું માગું, મારે મને હમણાં ભૂખ લાગી, સામેની ડેલીમાંથી એક બેન આવીને ખાવાનું દઈ ગઈ. બીજો એક ભાઈ હમણાં અહીં નીકળ્યો, એને મને બીડી આપી, મેં બીડી ટેકાવી. હવે હાજે બીજી કોઈક બેન નહીં મને ખાવા દે. કેટલો સંતોષ હશે રામ, તમે વિચાર કરજો. આપણે હાથ પેટીયું ખાય તો નથી ખૂટે એવું, તોય ચાવ્યું ના જોડાય ભરાઈ ભરાઈને ફરે. બોલો, એટલે આ ભગવાને એટલું આપ્યું, હું કામ ને લોહી ઉકાળા કરો?
સિકંદર કહે છે કે હું આ દુનિયા છોડીને જદી જાઉં, ખુદાના દરબારમાં જાઉં, તેથી મારે ખુદાને કહેવું છે કે આવતા જન્મમાં મને આવી મોજ દેજે, આવી ફકીરી દેજે, આવી મસ્તી દેજે. અને પછી ફકીરે કીધું ઈ કે તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરો, એના કરતા આઈન પર કૂતરો બેઠો છે ને આઈન પર તમે જમાવો, અત્યારે મોજ ચાલુ થઈ જાય, રસાલાને જવા દો. લ્યો આ પતે એવું છે આપણે. કરણ શું લઈ ગયો ને રાવણ શું ખોઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને લાવો એક બીડી ત્યાં ઉખાડીને લઈ આવો ને. એમ જિંદગી નથી રામ. મને ને તમને અવતાર મળ્યો છે ભલામણ, માણસનો એક જ અવતાર ભજન કરીએ કે લખવું હોય તો લખી લેજો. 84 લાખ યોની છે ને, એમાં ભજન માણસ એક જ કરીએ કે કૂતરા કાગડા ભેંસો ભૂંડલા કોઈ ન કરી શકે. આ એક જ અવતાર છે, જો થાય તો કરી લેજો, બાકી જય ભગવાન કાંઈ વાતમાં છે નહીં. એક સંત કહે છે, પારસના પ્રતાપથી કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, માર ધારને આકાર. મહાપુરુષો કહે છે એક લોખંડને પારસ મનાડી અડાડો એટલે હોનું થઈ જાય. આપણે માનવું પડે, સંતની ભાષા હોય આપણે માનવું પડે. પણ હું એક જ વાત કરું છું કે માણા ન હોય એને પારસ મડાડો તો માણા થઈ જાય. માણાને માણા બનાવો નથી. આમ તમે જુઓ તો આ સંત ને ભગત ને દાતા ને કલાકાર ને આ બારવટિયા ને જતી ને સતીના બધા રહ્યા ને, એ જન્મે બને નહીં, જન્મથી હોય. નકર તો બધાયનો કલાકાર બનાવી દે, રોજ અમારો છોકરો 2-2 લાખ લઈ આવે. એમ બને બને નહીં, જન્મથી હોય. ગામમાં એક કપાતર હોય ને, કપાતર એ જન્મથી જ હોય. ઘણા નથી કહેતા હારો હતો બગડી ગયો, ના બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું. બગડેલા હોય બગડેલા જ હોય, એ કઈ સુધરતા છે. પણ આ મેં હમણાં વાત કરી હતી, માએ છે ને એટલે નામ ન રાખ્યું માએ, કારણ કે જણના કોઈ નેઠા જ નથી. ઘરમાં કંઈક બીજું બોલે, ઓસરીમાં કંઈક બીજું બોલે, અને બજારમાં આવે તો કે આપણને એમ થાય કે ઘરમાં બોલ્યો તે છે જ નહીં. આ સંતની બાપુ ભૂમિ છે, કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ. એક 10 કિલોમીટર હાલો અને એક બાપુ સાધુ બેઠો હોય, હરિહર હરિહરની હાકલવું પડે અને મહેનત કરવી પડે. બાપુ નામના જોતી હોય તો મહેનત કરવી પડે. આ એક બુશર્ટ હોય ને, બુશર્ટ એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, અને મેલો એની હાથે થાય. ખરાબ તો એની હાથે થઈ જવાય, સારું કરવામાં જ મહેનત કરવી પડે. કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ તો કચરો આવે ક્યાંથી? એટલે જ મહાપુરુષો કહે છે, આ તમારો ને મારો કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન ચાલુ રાખજો, નકર કચરો ગરી જાય છે, કોઈ બાપોય નહીં કાઢે. જરૂર એની છે.